હાલો, આપણે આવી ગયા છીએ ઊંચા કોટડા. આજ મોટા ખુટવડાનું મંડળ છે, મંડળમાં આવ્યા છીએ અને પૂનમ અને દસ તારીખ છે અને આજ આપણે મંડળમાં અહીંયા સેવા કરવાની છે. તો હવે આપણે નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છીએ, તો આપણે ચામુંડા માતાજીના મંદિર કરવા દર્શન બાજુ જઈશું. હાલો, તો આપણે ખેતરપાળ દાદાના મંદિરે આવી ગયા છીએ. તો ખેતરપાળ દાદાના દર્શન કરશું અને બધાને દર્શન કરાવશું. દર્શન કરી અને પછી મંદિર તેમના જઈશું. ચામુંડા માતાજીના મંદિરે જઈને દર્શન બધાને કરશું, દર્શન કરાવશું.
તો ચાલો ભાઈ બહેનો, દોસ્તરો, આપણે ચામુંડા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો હવે પહેલાં આપણે કાળભૈરવ બાપાના દર્શન કરીશું, પછી ચામુંડા માતાજીના દર્શન કરવા જઈશું. તો ચાલો આપણે કાળભૈરવ બાપાના દર્શન કરીએ. તો ચાલો હવે મંદિરે જઈશું, ચામુંડા માતાજીના દર્શન કરીશું અને બધાને દર્શન કરાવશું. જય ચામુંડામાં બોલજો બધાય. ચાલો હવે આપણે મહુવા તાલુકાના ઊંચા કોટડા ગામ પ્રાચીન મંદિર શ્રી ચામુંડા માતાજીનું ગઢ કોટડા, કાળિયા ભીલના ચામુંડામાં, ઊંચા ગઢ કોટડાવાળા ચામુંડામાં, ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકો અને ઊંચા કોટડા ચામુંડા માતાજીનું પ્રાચીન મંદિર શક્તિપીઠ.
ચાલો તો આપણે રસોડે આવી ગયા છીએ. દસ વાગ્યાનો સમય થઈ ગયો છે. જમવાનું તૈયારી થઈ ગઈ છે. બધાને પ્રસાદી લેવા બેહાડવાનો સમય થઈ ગયો છે, તો આપણે બધાને પ્રસાદી કરાવશું. જય ચામુંડામાં. તો પૂનમ હતી એના કારણે આ મહુવાનું મંડળ રોટલી બનાવવા આવ્યું છે. આ માજીનું નામ છે લાભુબેન.
સવારે દસ વાગ્યાથી ચાલુ છે જમણવાર. અત્યારે સમય થવા આવ્યો છે, ચાર વાગી ગયા છે. ચાર વાગ્યા સુધી સખત જમણવાર ચાલુ છે. હજી મંડળવાળા ચાર વાગ્યે જમવા જાય છે. આ દંડાવાળા અમારે વાઘજીભાઈ ભરવાડ છે. એનું બહુ સારું કામ છે મંડળમાં, બહુ સેવા આપે છે. તો ચાલો, હવે છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, જમણવાર ચાલુ છે, પણ હવે એટલું બધું પબ્લિક નથી, એના કારણે હવે બધું સાફસૂફ કરી, વાળી સોળી અને સાડા છએ ઘર બાજુ નીકળીશું. આ અમારે મુનાભાઈ રસોઈયા કોટડાને. શ્રી ચામુંડા માતાજીનો થાળ કોઈ પણને લેવાનો હોય તો આ બાપુ પાસેથી થાળ લઈ લેવો. કાર્યની છે, દાન જમા કરાવવું, થાળ અહીંથી લઈ લેવો. આ અમારે દલપતસિંહ ઠાકોર બહુ. આ સ્પેશિયલ મંડળવાળાને લેવા જવાનું વાહન બોલેરો પિકઅપ, ઊંચા કોટડા. જોઈ લ્યો ભાઈ, પૂનમનો જવાળ, દરિયો તોફાની સીડ્યો ને, ઘૂઘવાટા કરે ઘૂઘવાટા. આખો દી પૂનમની દી પાણી રે. પ્રાચીન મંદિરના દર્શન થયા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ઓર શેર કરો.
અમારી ચેનલનું નામ છે તહેવાર ભરતભાઈ ભરતભાઈ કરો, એટલે આઈડી મળી જાય.